અને વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનો નમસ્કાર. મારા શીખવું ગમે છે અને બીજું શીખવાડવું ગમે. શીખવું મારી જાતે ગમે છે અને શીખવાડવું ના શીખે તો એ શીખવાડવું એ ગમે, ગમે એમ કરી. મારું વતન જામનગર. જુલાઈ બે હજાર પંદરથી ઓગણીસ માર્ચ બે હજાર વીસ ડિવાઇનમાં ખાય અને અહીંથી ગયા પછી ખબર નથી પાછા આવીશું કે નહીં આ હોસ્ટેલ, કારણ કે કોરોના હતો. એકવીસ તારીખે રવિવાર બંધ હતું ભારત, એટલે પાંચ વર્ષ ખેંચ્યું, કમ્પ્લેટ ખેંચ્યું આ હોસ્ટેલ. ગણતરી આગળ હતી પણ આ વીખી નાખ્યું, કોરોનાએ વીખી નાખ્યું, ના હાલવા દીધું, લાંબુ ના હાલવા દીધું. નકર ગણતરી કરી હતી કે આઠ વર્ષ તો લાભ લેવો છે. પછી બે હજાર વીસ પછી એમએસસીની પરીક્ષા તો પૂરી થઈ ગઈ. પછી કીધું મજા તો આવે છે, વિદ્યાનગરમાં મજા આવે, એટલે બીજા ચાર સાડા ચાર વર્ષ ખેંચી નાખ્યા. ડિગ્રી તો ઘણી બધી ભેગી કરી લીધી છે, પણ કીધું ને કે અંદરથી ઉગે ને કોઈ ના પૂછે. પેલો ભાઈ ગાતો હતો બાંભણિયા ભાઈ, એનો અવાજ ક્યાંથી નીકળતો? તો કે અંદરથી નીકળતો. એના એક્સપ્રેશન જોયા હતા, કોઈ ચેન્જીસ નતો એક્સપ્રેશન. મજા આવતી હતી એને, મજા આવતી હતી, ગાતો તો એને મજા આવતી હતી, આપણે મજા આવતી હતી. એ કદાચ હજી કલાક એક ગાયો તો એ કઈને વાંધો ના આવે. બાકી મારા જેવો બોલતો હોય તો કે હવે બંધ કરે તો સારું, હવે ભૂખ લાગી. તો અંદરથી ઉગે ને કોઈ ના પૂગે. મને આવડે ઘણું બધું હો, આવડે ઘણું બધું, કોકનું કરી નાખતે આવડે, પણ સારી રીતે ખબર ના પડે, બાજુ બેઠા હોય કાન કાપી લે. પણ જે મજા આવે ને એ કરવું. આ ભાઈને મજા આવે જો એને સીએ કર્યું. પેલા ભાઈમાં કેપેસિટી ઘણી પાવરફુલ ને એને જે મજા આવે એ જ કરે, એ મને ખબર, બરાબર. એ કહેશે હમણાં આવી. તો જે મજા આવે એ કરવું. મને ભણાવવું ગમે. એ સામે કોઈ પણ વ્યક્તિ હોય, કદાચ કોલેજવાળો વિદ્યાર્થી હોય તો આપણે એને ભણાવી કાઢી, અને પહેલાવાળો વિદ્યાર્થી હોય તો એને એબીસીડી કેમ શીખવાડવી, એને એકડો બગડો કેમ શીખવાડવો એ આવડે. તો વસ્તુ જે છે એ રસની છે, તમારે રસ શેનો છે. અને આપણે એવું માનતા હોય અહીંયા ડિબેટો કરી નાખતા આખી રાત શીખવાડ્યું, ડિબેટ કરતા કદાચ કદાચ મારી વાત ખોટી હોય.